આ પૂરા તો જુઓ, તારે કોઈ આખા હે
હારું પણ હાથે વારે.
હે
હારું પણ આ તો વાઢી ના હોત, કટર મેલે તો આટે ના આવે. તું પૂરા જુએ કે આ પૂરા આમ.
રહેવા દે. તો મિત્રો ઘરે પહોંચ્યા, ઘરે થઈ રહી છે પ્રોબ્લેમ, કેમ કે દરવાજો પડેલો છે નાનો, ઉપર છત આવી ગઈ છે અને ભોર છે ઊંચો, થોડા પૂરા મારવા પડશે.
ચાલે ચાલે. ઓય.
તો મિત્રો પહોંચી ગયો છું ખેતરમાં અને અમારે અનેડો ટ્રેક્ટર હાંકી રહ્યો છે. તો અત્યારે અંધારું છે એટલે ખાલી ટ્રેક્ટરની લાઇટ દેખાતી હશે. તો વીડિયો અત્યારે લાંબો નહીં બનાવી, કેમ કે આમ તો વીડિયો આખો દિવસનો લાંબો બની જ ગયો છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો દિવસની શરૂઆત થઈ ગઈ હતી આપણી ચાર વાગે. ભેંસો બીજી ધોઈ અને ડેરી ચાલુ કરી અને અડધું દૂધ ભરી અને આવી ગયો તો અહીંયા કને ચાર ભરવા. તો એક વાર અડધો ભર્યો હતો અને એ ગયો તો વાદળી તરફ ખાલી કરવા ટ્રેક્ટર, અને બીજા અહીંયા કને ચારસો કે પાંચસો પૂરા પડ્યા છે, એ આપણે ભરી જવાના છે ઘૂમલી અને ગૌરી માટે. તો અમરાપુર ડાયરેક્ટ ખાલી કરવાના છે. તો અત્યારે સાડા દસ જેવું થઈ રહ્યું છે અને અડધા અહીંયા પડ્યા છે અને અડધા સામેની બાજુ પડ્યા છે. તો અનિડોની સામેની બાજુ છે, તો ત્યાં અત્યારે ભરવાના છે. તો પહેલાં એ ભરી નાખશું અને પછી ભરવા આવશું. આ રહ્યા એ
માં માં પટી બાર.
આમાં હા કર રહી ને, શું વાંધો હે?
હા, તો પીટીમાં આવી જાય, પટી આવી જાય પડી બસ.
તો એક મારી દે, એક મારી દે ને, શું વાંધો? અલગ અલગ
વિડીયો.
ને કામ કર, કામ છાનું માનું, વગર જોતી માથાકૂટ નહીં કરવાની. શું થોડીક મદદ કરો ને તારી.
આગો.
હમ
પછી હિને સારું બોરો હિને નંબર.
કામ ધંધો તારે નથી. એક પટ્ટી મારી, બે ખાલી પૂરા તો હું આલુ દે.
ભેગી ની ભાજે ટ્રેક્ટર ઘટાડો છે
તો મિત્રો, એ ચાર ભરી નાખી અને સામેની બાજુ પડી છે થોડી, ત્યાં જઈ રહ્યા છીએ. અરે બીજા આગળ. તો મિત્રો, આ ભરી રહ્યા અને સામેની બાજુ અડધા પડ્યા, એ હવે ભરવાના છે. ફટાફટ એ ભરી નાખીએ. કેટલા? ચાલી પચાસ ચાલી ઓલા નારી દસ પછી પંદર હશે ને? હે, હું હોત તો પંદર મિનિટમાં પતાવી નાખો, પણ હવે દસ પંદર મિનિટ વધી જાય. અનડો નાખી રહ્યો. હું હોત તો પંદર મિનિટમાં પતાવી નાખો. તારી હાઈટ નીચે ને. હા, પૂરા તો જુઓ, તારે કોઈ સરખા હે
હારું પર હાથે વારે હારું પર આ તો વાઢી ના હોય, કટર મેલે તો આટે ના આવે.
હે
તું પૂરા જુએ કે આ પૂરો આમ.
ઢેબરા ઢેબરા જેવા છે ને પાછા. તો અહીંયા કને મેં કેટલા બાર વાગે ને કેટલા વાગે ટાઈમ જોઈને, પણ સાડા અગિયાર ઉપર થતું હશે, એટલે બાર વાગતા હશે મતલબ કે. અને પોર ભરી રહ્યા છે અને હવે લાકડા નેડો ગોઠવી રહ્યો છે. પાઠા જે ઝાટકા માટે રસકો કરવાનો છે ત્યાં મારવાના છે. તો હવે જશું આપણે ઘરે. હાથાની દશા તમે જોઈ શકો છો, તો કારા મસ્ત થઈ ગયા છે. તો હવે ખાધા ભેગા હવે થશું. તો પહેલાં હજી તો ઘરે જતા કલાક થશે, પછી ભૂખ લાગી છે એક નંબર, નીકળી જઈએ હવે ઘરે જવા માટે. અનડો મારે ખીજાણો છે, ઘરમાં બમક્યો છે અને નક્કી નહીં હવે શું થાય, પલટી પલટી મરાઈ દેવાનો. રહેવા દે. તો સારો નહીં, જો ટોલાએ ખોટું લગાડી દીધો ને પલટી પલટી મરણ પડ્યો હશે. તો મિત્રો, પાટામાં પહોંચી ગયા છે અને છોકરાને ખીજવાડ મળ્યો છે, ઉંદેડો ખીજવાડશે.
પાડે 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 આ રૂઈ હે. બીજો ચાલે, બીજો ચાલે, બીજો ચાલે, બીજો ચાલે, બીજો ચાલે, બીજો.
લે વિડીયો ઉતારજો. તો મિત્રો ઘરે પહોંચ્યા અને ઘરે થઈ રહી છે પ્રોબ્લેમ, કેમ કે દરવાજો પડે રહ્યો છે નાનો, ઉપર છત આવી ગઈ છે અને પોર છે ઊંચો, થોડા પૂરા ઉતારવા પડશે. પછી અંદર થોડોક મતલબ કે અડધો બોર અંદર જશે, ડાયરેક્ટ ખાલી કરવાનું થશે બાટે વાળા. અડધો પૂરો તો અહીંયા ઉતારવો પડશે. હે બંધ તો કર, બંધ કર, બંધ.
અરે સારા નીકળ્યું હે.
હે થોડા પૂરા ઉપરથી ઉતારી લઈશું ને.
પાછા પાછા નીકળ્યું હે મારે પાછા પાછા
હે સાધન તો નીકળી જશે.
એ અમે ભૂખ જેવું ખાધી
બચ્ચાનું તારે લાવી લાવી
શું
મેં કીધું બંધ છોડ, પેલો થર બે
એક જણો સડી જવું, ઉપરથી નાખતો હું.
ત્યાં હું તો અડધા ઉતાર નાખતા હું ખાઈ લઈએ એમ. ખાઈને શું હવે ઉતારીને પછી જ ખાવાનો.
રસો જો રસો.
રસો તો છોડાવ. તો મિત્રો પેલા ચેક કરી આવે છે કે નહીં, જો આવી જાય તો કઈ જફા મારી જ નહીં.
પેલા પગ નાખી જાય ધીરે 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 ના છે.
એટલે બંધ કર ના, બસ બસ એટલે રાખ. એક થર ઉતારો જ પડશે થોડા પૂરા ને.
એ હા હા, એક તરફ. હાલો હાલો, બંધ છોડો ખાલી. એક થરમાં પૂરા કેટલા આવશે? તરી ચાલી પૂરા.
હાલો હાલો ફટાફટ. આ બાજુ બધા લાકડા બાકડા છોડવા પડશે.
આ લાકડા તો
નથી છોડવા લાગે છોડ ને બોલ.
તો તો રસો આ દેવા નથી મોહમ્મદ બાપુ.
હા ભલે ભલે તો ભાઈ તોલમ નાખી દી છે ને ઘડી
જોડે લાવજો, ટોલે ફગાય મામન મામન રસો ડી ચડ્યો. અહીંયાથી કાઢ. એ એક વાર કડામાં ગાડ કરી નાખતો, એક વાર છેડા ગાડ કરી નાખતો.
અત્યારે નડતા નથી એટલે મેં કીધું છોડા ખાતા ખાલી.
છેડા ઉતરે.
શું ના ના, અત્યાર સુધી તો માણ અંદર પહોંચી ગયો છે પોર.
અલા તું નેતો કર, તારે પાડવું હોય મને એમ તો.
જોજી હો.
આ પૂરા મોટા હોય ને એનો ભરો કરાય. આ રે ને પકડવા જઈએ ને આમ જો મૂકી દી જાય.
ના ખાલ આ બાજુ નીચે જા, જવા દે, જવા દે. ફીસો ફીસ નીકળશે અમારો પોર. ડેરી પાછળ ખાલી કરશું તો ટ્રેક્ટર મારું પૂરી લઈ લેશું અને સામેની સાઈડ જવા દેશું પોરને. જવા દે, આ બાજુ રાખ, આ બાજુ સીધે સીધો જવા દે. હવે સીધે સીધો જવા દે, છેલ્લે છેલ્લે. તો મિત્રો મારી રેનલી બ્લોગમાં આવી નથી. શું થયો? સીધે સીધો જવાનો, આમ જાય રહ્યો છે. હોવે તો બ્લોગમાં અમારી રેનલી આવી નથી, પણ ભડકે રહ્યો છે અત્યારે. તો બંને ગાયનો બાવીસ દિવસનો ફરક રહ્યો હતો વિયાવામાં, અને આ ગોમલીની અને આ ગૌરીની બંને રેનલી છે. તો પહેલે તો તમે જોઈ હશે, પણ આ નથી જોઈ, તો આજે જોઈ લો, કેમ કે ઘરે જ હોય એટલે બ્લોગમાં આવતી નથી. બ્લોગ પણ આપણે રોજ આવતા નથી.
આ ફીટ નહીં થાય એનું.
તો હવે નાની એને ઉતરવું જ પડશે. નાના
કર.
ફિટ થઈ ગઈ, હવે ઉલારી નાખશું અને ભોર કરશો અહીંયા ખાલી.
નથી પડતો, માંડ માંડ ખાલી થયો. પણ શું
આઈ અટકાઈ જાય નહીં મેં થાય તો મેં નહીં જવા દે.
હા, પાણી કન આવી ગયું, એ ખોટો થયો. થોડા પલર છે, હા, થોડા થોડા લઈ લેવા પડશે અંદરની સાઈડ. એ તો શાંતિથી વાત, અત્યારે જવા દો, ખાવાનું કરો અત્યારે. હવે અને બે વાગે પાછા વળી ગયા છીએ અને બહેણીઓને લઈ લીધું છે અને જઈ રહ્યા છે બીજો ભોર ભરવા. હવે બીજી ચાર પડી છે તે લેવા, હવે ત્યાં જઈને મળીએ. અત્યારે પહોંચી ગયા, બહેણીઓ અહીંયા કને ઉતારી અને અનિલો ટ્રેક્ટર લગાડી રહ્યા છે. તો ભોર ભરવાનું કરશું ચાલુ. બસો પૂરા ભરાઈ ગયા અહીંયા કને અને હવે શરૂઆત થશે બસો ને એકની. તો અહીંયા કને બે પડે ચાર એ ભરવાની છે અને પૂરા મોટા છે એટલે ફોર જશે એક નંબર મોટો.
હકલ ના મય કે મય કે હકલે કરે મયની માં એ સરિયા હકલ ના ઓખલે ના ખાલી નહીં મેં હટી વેંદી.
એક પાછળ ટ્રેક્ટર ભરાઈ ગયું અને અમારું ભરેલું પડ્યું છે, તો ત્યાં હવે અમે જઈ રહ્યા છીએ. તો અહીંયાથી બહેણીઓ લેશું અને સામેની બાજુ બહારની સાઈડ પડી છે. બંને ટ્રેક્ટર અમારા આવી ગયા અને હવે ખાલી કરીશું. અને ભેંસો પણ અમારી બંધાઈ ગઈ છે, સાડા ચાર થઈ ગયા છે, ચાર ખાઈ રહી છે. દોવાનું ચાલુ કરશું પાંચ વાગે. તો પહેલાં ખાલી કરી નાખીએ.
ચાલે ચાલે ઓય ચાલ આડો છે. ચાલે.
ચલો, પહેલાં ટ્રેક્ટરમાં હેરાન થતા, પણ આમાં એક નંબર ખાલી થયો. એટલે અમારો દિવસ આખો આમ જ જાય છે. તો અહીંયા તમે જુઓ, એડિટિંગનો ટાઈમ મળતો નથી, કેમ કે કાલે આખો દિવસ કામ થયો હતો, બપોરે કર્યો તો આરામ, ને આજ તો બપોરે આરામ જ મળ્યો નથી. હવે રાતે ફ્રી થશું, હજી ફ્રી થયા નથી તો ટાઈમ મળશે નહીં વિડીયો પોસ્ટનો કે એડિટિંગનો. તો હવે બે વિડીયો ભેગા થઈ જશે ને આ રીતના કામના કામ. વળી પાછું કાલ સવારે આ રીતના જ કંઈનું કંઈ કામ હશે. તો મેં જોઈએ છે કે ક્યારે એડિટ થશે ને ક્યારે યુટ્યુબમાં તમને મળે છે વિડીયો. ભેંસો ધોઈ, દૂધ ભરાવી અને વળી પાછી વેણીઓ લઈ અને એને પગે જઈ રહ્યો છું પાછો. તો અત્યારે હાંકવાનું છે ટ્રેક્ટર. હજી મતલબ કે ત્યાં જઈને શું કરવાનું છે? ટ્રેક્ટર હાંકવાનું છે, પણ રોટાવેટર મારવાનું છે કે કલ્ટી હાંકવાની છે કે ખાતર વાવવાનું છે, કાંઈ નક્કી નથી. જાઉં પછી ખબર પડે. તો પહોંચી જાઉં હવે બોરે. પહેલાં પહોંચી ગયો છું ખેતરમાં અને અમારે અનેડો ટ્રેક્ટર હાંકી રહ્યો છે. તો અત્યારે અંધારું છે એટલે ખાલી ટ્રેક્ટરની લાઇટ દેખાતી હશે. તો વિડીયો અત્યારે લાંબો નહીં બનાવી, કેમ કે આમ તો વિડીયો આખો દિવસનો લાંબો બની જ ગયો છે. એટલે અત્યારે ટ્રેક્ટર હાંકીશું અને સવારમાં બતાવીશ કેટલું હાંક્યું છે. પણ બહુ આજે કામ થયું અને હજી ચાલુ જ છે, પત્યું નથી. તો મારી સાથે ને સાથે અનિડો પણ કામ એટલું જ કરી રહ્યો છે. તો અત્યારે અમારા બંનેની મહેનત ખૂબ ચાલી રહી છે, કેમ કે મારો તો પોતાનો છે અને મારે તો કરવાનું છે, અને એ મારી સાથે ને સાથે છે, મતલબ કે એનો પગાર ઉપર વાટે કામ કરી રહ્યો છે. તો અત્યારે જિંદગી એવી ચાલી રહી છે, મતલબ કે હું માનું છું કે જિસને ભી દિયે કતરા ભી સાથ હમારા, રહી જિંદગી તો કે સમંદર લૌટાએંગે. તો અત્યારે મારા ભેગો મહેનતમાં એ છે, અત્યારે કામ થઈ રહ્યું છે. તો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.